હાલમાં SIRના નિયમ તળે ભારત સાથે રાજ્યની મતદાર યાદી સુધારણા કાર્યક્રમ શરૂ થયેલ છે, જે અનુસંધાને એરિયા વાઇઝ બીએલઓ ઘરે ઘરે ફરી અને મતદાર યાદીની સુધારણા ખરાઈ કાર્યક્રમ પૂરજોશમાં ચાલુ છે. જે અનુસંધાને જણાવવાનું કે હજુ પણ ગામડાઓ તેમજ છેવાડાના ગામોમાં અનુસૂચિત જાતિના લોકોનું જૂની મતદાર યાદીઓમાં પણ હાલની મતદાર યાદીઓમાં તેમની અટક હરિજન છપાયેલ છે, જે સંસદીય શબ્દ તરીકે સરકારી વિવિધ પરિપત્રથી જાહેર કરેલ છે અને આવા શબ્દોનો ઉપયોગ કોઈપણ સરકારી રેકર્ડમાં ચલાવી શકાય નહીં. અને અજ્ઞાનતા અને અભણતાના કારણે હજુ પણ મહદઅંશે અનુજાતિ એરિયામાં રહેતા લોકોની અટક ઉપરોક્ત રીતે મતદાર યાદીમાં છપાયેલ છે, જે ગેરકાયદેસર અને અસંસદીય હોય. સરકારી પરિપત્ર મુજબ હાલ ચાલી રહેલ SIR અન્વયે મતદાર યાદી સુધારણા જ્યાં જ્યાં જેની અટક હરિજન શબ્દ લખાયેલ હોય ત્યાં બીએલઓ મારફતે તે મતદારની મૂળ અટક અને જાતિ લખી અને ઉપરોક્ત સંસદીય શબ્દ દૂર કરી શકાય તેમ છે અને જે સરકાર કે એજન્સીઓની જવાબદારી છે, જે કારણે નવી બનનાર મતદાર યાદીમાં આ સાથે સામેલ પરિપત્ર મુજબ ઉપરોક્ત શબ્દ નીકળી શકશે અને મતદારની મૂળ જાતિ કે પેટા જાતિ સ્પષ્ટ રીતે સુધરી જશે. ઉપરોક્ત રીતે જો આપ જવાબદાર અધિકારીઓ આપના નીચેના તાબાના ઓફિસરોને ઉપરોક્ત રીતે જાતિ સુધારા ડાયરેક્શન આપવા નમ્ર રચ છે અને ઉપરોક્ત આપ ચારે અધિકારીશ્રીઓ સંકલન કરી તાત્કાલિક આવા આદેશો બીએલઓને કરવા અને આ બાબતે સરકારશ્રી તેમજ ભારતીય ચૂંટણી પંચ સુધી અમારી આ લાગણી પહોંચાડવા નમ્ર રચ છે અને આમ કરવાથી લાખો અનુસૂચિત જાતિની લાગણી સંતોષાશે, જે બાબતે ઘટતું કરવા અમે તમામ અનુસૂચિત જાતિની માંગણી સાથે નમ્ર રચ છે.
મારું નામ અશોકભાઈ રાઠોડ છે ને હું સામાજિક કાર્યકર્તા રાપરથી આવું છું. કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા હાલે જે SIRની કામગીરી ચાલી રહી છે, એમાં ગુજરાતમાં પણ આ કામગીરી ચાલી રહી છે અને એની સાથે સાથે કચ્છમાં પણ આ કામગીરી ચાલી રહી છે. ત્યારે આજે અમે સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના દસે દસ તાલુકાના પ્રતિનિધિઓ આજે માનનીય કલેક્ટર સાહેબ કને એ માંગ લઈને આવ્યા છીએ કે જે અત્યારે હાલે SIRની કામગીરી ચાલી રહી છે, એમાં ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજના જે ચૂંટણી કાર્ડો છે કે મતદાન યાદીમાં અજ્ઞાનતાના કારણે કે જે તે સમયમાં ઓછા શિક્ષણના કારણે જે ગેરબંધારણીય શબ્દ છે હરિજન એ લખેલ છે, એ શબ્દને દૂર કરી અને બીએલઓને સૂચના આપવામાં આવે કે મૂળ એમની અટક હોય એ લખવામાં આવે તો જે આ ગેરબંધારણીય શબ્દ છે એ આ એક સરકારી રેકર્ડ ઉપરથી દૂર થઈ શકે અને આને દૂર કરવા માટે કોઈ અલગથી કામગીરી ન કરવી પડે. હાલે જે SIR ચાલુ જ છે, તો SIR સાથે આ જે પરિપત્ર છે એને જોડી દેવામાં આવે તો સરળતાથી આ કામગીરી થઈ શકે એવી આજે અમે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી શ્રીને રજૂઆત કરી છે. આ સાથે સાથ સમાજ કલ્યાણ વિભાગમાં અને રાજ્ય ચૂંટણી પંચને પણ આ રજૂઆત કરી છે. આજે સમગ્ર કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો અમારા ભાઈ શ્રી નરેશભાઈની આગેવાની હેઠળ આજે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને એવી કલેક્ટર સાહેબ તરફથી પણ, કચેરી તરફથી એવી અમને બાહેંધરી મળી છે કે આ જે તમારી લાગણીઓ અને માંગણીઓ છે એ સ્વીકારવામાં આવશે.
ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં આજે જ્યારે એસઆરઆઈની કામગીરી, જે મતદાર સુધારણાની કામગીરી ચાલુ છે, એના ભાગરૂપે ગુજરાત રાજ્યના ચૂંટણી પંચ દ્વારા પણ ગુજરાત રાજ્યમાં મતદાર સુધારણાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ત્યારે આજે સમગ્ર કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજની એક લાગણી અને માગણી હતી કે વર્ષોથી આપણે રેવન્યુ રેકોર્ડ હોય કે મતદાર યાદી હોય કે ત્યાં કને ગેરબંધારણીય જે શબ્દ છે હરિજન, એ શબ્દનો જે તે વખતે ઉલ્લેખ પોતાની અજ્ઞાનતાના કારણે કે અશિક્ષણના કારણે લખાઈ ગયો છે, એ શબ્દ દૂર કરવામાં આવે એના માટે જિલ્લા કલેક્ટર સાહેબ મારફતે અમે રાજ્યના ચૂંટણી પંચ, અનુસૂચિત જાતિ આયોગ દિલ્હી અને કેન્દ્રીય ચૂંટણી પંચ અને એની સાથે સાથે સમાજ કલ્યાણ ખાતાને પણ અમે એક આવેદનપત્ર કલેક્ટર મારફતે અમે મૂક્યો છે. અને અમારી લાગણી અને માગણી એવી છે કે જ્યાં જ્યાં આ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે તો આ જે કામગીરી એસઆઈઆરની કામગીરી જે ચાલુ છે એ કામગીરી દરમિયાન જ ઉપરથી ચૂંટણી પંચ દ્વારા એવી સૂચના આપવામાં આવે, એવો આદેશ આપવામાં આવે કે જ્યાં જ્યાં અસંસદીય જે શબ્દ છે હરિજન, એ શબ્દને દૂર કરી અને જે અનુસૂચિત જાતિના અરજદારો છે, મતદારો છે, એની જે મૂળ અટક છે એ મૂળ અટકનો એનામાં ઉલ્લેખ કરવામાં આવે એવી અમારી માંગણી સાથે આવે જે જિલ્લા કલેક્ટર સાહેબ પાસે અમે રજૂઆત કરવા માટે આવ્યા છે. અને જિલ્લાના વહીવટી તંત્રના કલેક્ટર સાહેબે પણ એવું અમને બાંહેધરી આપી છે કે આ બાબતે અમે ઉપર પણ લખીએ છીએ અને અહીંયાથી પણ બીએલઓને સૂચના અમે આપીએ પણ છીએ. આપના માધ્યમથી હું સમગ્ર કચ્છના બીએલઓને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે અમારી સમાજની એક લાગણી અને માંગણી છે કે તમે જે કામગીરી સરકાર દ્વારા જે કરવામાં આવી રહી છે તો એક માનવતાની દ્રષ્ટિએ અમે વિનંતી કરીએ છીએ કે જ્યાં જ્યાં હરિજન શબ્દનો જે ઉલ્લેખ છે મતદાર યાદીમાં, એ મતદાર યાદીમાં એ શબ્દને કાઢી અને એ મતદારને બોલાવી કરી અને એની જગ્યાએ એની જે મૂળ અટક છે એ મૂળ અટક લખવામાં આવે એવી તમામે તમામ કચ્છના બીએલઓને હું નમ્રપૂર્વક એક સામાજિક કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ વતી હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આ કામગીરીમાં આપ પણ અમને સાથ સહકાર દો એવી નમ્ર વિનંતી છે.
આજરોજ સમસ્ત કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિ વતી અમારા નરેશભાઈ મહેશ્વરીની આગેવાનીમાં જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી પાસે અમે એવી રજૂઆત કરી કે હાલમાં SIR 2025ની જે કામગીરી ચાલુ છે અને પ્રથમ તબક્કો ફોર્મ વિતરણ ચાલુ છે અને તેમાં અગાઉથી 2002ની યાદીમાં જ્યાં જ્યાં ભારત સરકારે 1990માં અને ગુજરાત સમાજ કલ્યાણ અધિકાર અને ન્યાય ખાતાએ એના પછી પરિપત્ર બહાર પાડ્યો કે જ્યાં જ્યાં સરકારી વહીવટમાં, શાળાઓ, કોલેજમાં કે સરકારી દફતરે જ્યાં જ્યાં અસંસદીય શબ્દ, હરિજન શબ્દનો ઉપયોગ થયેલો હોય એ તાત્કાલિક સ્પષ્ટ સૂચના આપવામાં આવે કે એને દૂર કરવો. તો હમણાં SIRની જે આ પ્રક્રિયા ચાલુ છે તેમાં ભારતીય અનુજાતિ રાષ્ટ્રીય આયોગના ચેરમેન, ગુજરાત ઇલેક્શન પંચ અને સમાજ કલ્યાણ ખાતાને અત્રે અમે વિનંતી કરેલ છે કે જિલ્લા કલેક્ટર તે ચૂંટણી અધિકારી એમના જે BLO જે સર્વે કરી રહ્યા છે તેમાં હરિજન શબ્દ જ્યાં છે ત્યાં આ કામગીરીમાં એની મૂળ જાતિ હોય જે એ લખી અને નવેસરથી જ મતદાર યાદી ચોખ્ખી થઈ જાય, ભવિષ્યમાં આ શબ્દનો ઉપયોગ ન થાય એના માટે રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ એ ભારતીય ચૂંટણી પંચને સૂચના આપે કે આ પરિપત્રનો અમલ કરો અને સાથોસાથ સમાજ કલ્યાણ મંત્રી એ પણ એને સૂચના આપે જિલ્લા કલેક્ટરને કે આ BLO જે કામગીરી પહેલો તબક્કો મતદાર ફોર્મ ભરવાનો અને A B C D E F M 7 તબક્કા છે, એમાં જ્યાં નામ સુધારવાનો તબક્કો આવે ત્યાં સુઓ મોટો કરી અને જ્યાં હરિજન શબ્દ છે તેને બદલે અનુસૂચિત જાતિના કે જનજાતિના વ્યક્તિઓની જે મૂળ અટક હોય, સાથે સાથે વધુમાં તો હું એમ જ કહીશ કે જ્યાં દેવી પૂજક શબ્દ નવો દેવામાં આવ્યો છે અને એક જાતિના એને પણ દેવી પૂજક લખવામાં આવે, ગિરિજન અને દુરીજનને બદલે ગિરિજન લખવામાં આવે, એવો પણ અમે માંગણી કરી છે. એ માટે SIRમાં જો ખરેખર ખંત અને ન્યાયથી જો આ કામગીરી કરવામાં આવે તો સરકારના કોઈ પણ મતદાર યાદીમાં હરિજન શબ્દ નીકળી જશે. અને બીજા તબક્કામાં અમારા નરેશભાઈની આગેવાનમાં જ્યાં જ્યાં રેવન્યુ રેકોર્ડમાં 7 12માં 8માં હાલે માજીમાં બંધ રેકોર્ડની નોંધ જ્યાં જ્યાં હરિજન શબ્દ જે લખેલ છે ત્યાં પણ દૂર કરવા માટે અમે બીજા તબક્કામાં લડત કરશું. કારણ કે 61 અને 71માં સાંથણીમાં જે સંકલન સમિતિ મિટિંગો અને જમીનો મળી હતી એમાં હરિજન શબ્દ જે તે વખતે લખવામાં જે આ અસંસદીય છે ત્યાં સુઓ મોટો લઈને જિલ્લા કલેક્ટર શ્રી અને ચૂંટણી અધિકારીને સાથે રેવન્યુ અધિકારી એમાં હરિજન દૂર કરે એવી અમારી લાગણી અને માંગણી છે. જેથી તમામ દલિત સમાજ, અનુસૂચિત જાતિ સમાજમાં આનંદ પ્રસરશે અને ખરેખર હર્ષની અનુભૂતિ કરશે. અને સરકારનું પણ એવું વલણ છે કે આ મતદાર યાદી છે સારી રીતે સુધારણા થાય અને સારી રીતે કામગીરી સુપેરે પાર પડે.
આજે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લા મધ્ય કલેક્ટર સાહેબની કચેરીએ જ્યારે નરેશભાઈની આગેવાની હેઠળ જ્યારે આ ચૂંટણીની કામગીરી ચાલી રહી છે, જેમાં જાતિ અપમાનિત જેવા ગેરબંધારણીય શબ્દોનો જ્યારે ઉપયોગ થાય છે, એ શબ્દોનો દૂર કરવા માટે જ્યારે નરેશભાઈની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવેલ છે, ત્યારે આપના માધ્યમથી મારી કલેક્ટર સાહેબશ્રીને તેમજ રાજ્યના જે પણ મંત્રીઓ છે, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના મંત્રીશ્રીને પણ વિનંતી સાથે મારી માંગણી છે, કારણ કે આપની સરકાર દ્વારા, આપના વિભાગ દ્વારા 1999માં જ્યારે પરિપત્ર બહાર પાડવામાં આવેલ છે, પરંતુ આ પરિપત્ર ખાલી દેખાવા પૂરતો જ બહાર પાડવામાં આવેલ છે, એનો અમલવારી કરવામાં આવતી નથી. જે બાબતે આપની પાસે વિનંતી સાથે માંગણી છે, જો કદાચ સરકાર સારું વિચારતી હોય અનુજાતિ સમાજ માટે, તો અમારી માંગણી છે કે સરકારી રેકર્ડમાં જ્યાં પણ ખેડૂતોનો પણ કોઈ પણ સાતબાર હોય, તેમજ અન્ય પણ કોઈ પણ કચેરીમાં જ્યાં પણ ડોક્યુમેન્ટ હોય, જેવા ગેરબંધારણીય શબ્દોનો ઉપયોગ થયેલો એ શબ્દ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવી અમારી આજના કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપી અને અમે માંગણી કરી છે, જેની આપ ખાસ નોંધ લઈ અને સરકાર સુધી અમારી રજૂઆત આપ પહોંચાડશો.